નમસ્કાર મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીને સૌથી પવિત્ર છોડ માનવામાં આવે છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે અને જ્યાં પણ તેની દરરોજ પૂજા કરવામાં આવે છે તેવા ઘરમાંથી પરેશાનીઓ અને ગરીબી દૂર રહે છે. કારણ કે જ્યાં તુલસી માતાનો વાસ હોય છે ત્યાં દેવી દેવતાઓનો વાસ હોય છે. તુલસી એક એવો છોડ છે જે વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએથી સૌથી મહત્વપૂર્ણ છે. દરરોજ તુલસીના પાન ખાવાથી વ્યક્તિ પોતાની જાતને અનેક પ્રકારના રોગોથી બચાવે છે. અને જે ઘરની મહિલાઓ દરરોજ સવારે સ્નાન કરે છે અને જો મહિલાઓ તુલસીની પૂજા કરે છે તથા તેને નિયમિત જળ અર્પણ કરે છે તો આવી મહિલાઓ હંમેશા સુહાગન રહે છે અને તેના આ પુણ્ય કર્મથી ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જે સ્ત્રીઓ તુલસીની પૂજા કરતી નથી તે ઘરમાં ધનની અછત અને અનેક પ્રકારની પરેશાનીઓ આવે છે. ભગવાન વિષ્ણુને તુલસીનો છોડ ખૂબ જ પ્રિય છે. તે તુલસીના પાન વગરનો ખોરાક પણ લેતા નથી. વિષ્ણુ પુરાણમાં તુલસી સંબંધિત અનેક નિયમોનું વર્ણન કરવામાં આવ્યું છે. જો તમે તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવો છો તો આ નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ, તો જ ઘરમાં તુલસીનો છોડ રાખવાનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં તુલસીને ફક્ત છોડ જ નથી માનવામાં આવતો, તેને વિષ્ણુપ્રિયા પણ કહેવામાં આવે છે. જે સ્થાન પર તુલસી જોવા મળે છે ત્યાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પોતે જ આવે છે. વિષ્ણુ પુરાણ અનુસાર તુલસીની પૂજા સૌથી પહેલાં ભગવાન વિષ્ણુએ કરી હતી. શાસ્ત્રોમાં તુલસીના પાંચ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમાંથી કયો છોડ ઘરમાં લગાવવો સૌથી શ્રેષ્ઠ છે તે પહેલાં વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો આજે અમે તમને શાસ્ત્રોમાં બતાવેલા એવા નિયમો દર્શાવવા જઈ રહ્યા છીએ જેનું પાલન કરો તો જ દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. શાસ્ત્રોમાં તુલસીના પાંચ પ્રકારો બતાવવામાં આવ્યા છે. તેમાંથી કયો છોડ લગાવવો શ્રેષ્ઠ છે, તુલસીને તોડવાના નિયમ શું છે, કયા સ્થાન પર તુલસીનો છોડ ન રાખવો વગેરે વિશે શાસ્ત્રોમાં નિયમ બતાવવામાં આવ્યા છે, જેનું પાલન અવશ્ય કરવું જોઈએ, તો જ માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે, નહીંતર કોઈ ઉચિત પરિણામ પ્રાપ્ત થતું નથી. જો તમે તુલસીને ઘરમાં રાખો છો અને જો તમે આ સરળ નિયમોનું પાલન ન કરો તો તુલસીનું અપમાન થાય છે. તો ચાલો જાણીએ કે વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસીનો છોડ ક્યાં ન લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસીના છોડને ક્યારેય પણ ઘરની છત પર ન લગાવવો જોઈએ, કારણ કે આ દિશા ઉપરની દિશા છે અને આ દિશામાંથી ઘરમાં ક્યારેય સકારાત્મક ઉર્જા પ્રવેશ કરી શકતી નથી. તુલસીનો છોડ એવા સ્થાન પર હોવો જોઈએ જ્યાંથી ઉર્જા અને હવા તુલસીના છોડને સ્પર્શ કરીને આપણા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે તેનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. તુલસીનો છોડ નકારાત્મક ઉર્જાને સકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરે છે.
સાથે સાથે તુલસીનો છોડ છત પર હોય તો વાસ્તુ દોષ પણ ઉત્પન્ન કરે છે. જે લોકોની કુંડળીમાં બુધ ગ્રહની સ્થિતિ ખરાબ હોય તેને તુલસીના છોડને ક્યારે પણ છત પર ન લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ અંધારાવાળી જગ્યા પર ન લગાવવો જોઈએ. તુલસીના છોડને અંધારામાં રાખવાથી આર્થિક નુકસાન તેમજ ધનનો ખર્ચ વધે છે. તુલસીને એવા સ્થાન પર રાખો કે દરરોજ સવારે સૂર્યના કિરણો તેના પર પડે, જેથી તે લીલોછમ રહે છે. પરંતુ જ્યારે બપોરના સૂર્યના તેજ કિરણો તુલસી પર પડે છે ત્યારે તે વધુ ઉગવા લાગે છે અને તેનાથી તુલસીને કષ્ટ થાય છે. તેથી તુલસીને એવી જગ્યાએ રાખો જ્યાં બિલકુલ અંધારું ન હોય અને સૂર્યનો ખૂબ જ તાપ પણ ન પડવો જોઈએ, જેને કારણે તુલસીનો છોડ ક્યારેય પણ સુકાઈ જતો નથી અને હંમેશા લીલોછમ રહે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસીના છોડ પાસે નાનકડું મંદિર બનાવવામાં આવે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી તે સ્થાનની પવિત્રતામાં વધારો થાય છે. પરંતુ તુલસીના છોડની પાસે ક્યારેય ભગવાન ગણેશ કે મહાદેવની મૂર્તિ ન રાખવી જોઈએ. શાસ્ત્રોમાં તેને નકારવામાં આવ્યું છે. તુલસીનો છોડ નીચા સ્થાન પર ન લગાવો. એ પણ ધ્યાનમાં રાખો કે છત પરથી પાણી ન પડવું જોઈએ કે અન્ય કોઈ પ્રકારનું પાણી તુલસીના છોડ પર ન પડવું જોઈએ. તુલસીના છોડને ગટર કે બાથરૂમની નજીક કે જ્યાં તમે કપડાં ધોતા હો તેની નજીક ન રાખો, નહીં તો ગંદુ પાણી તુલસીના છોડ પર પડી શકે છે. આનાથી માતા તુલસીનું અપમાન થાય છે અને તે નારાજ થઈને તમારું ઘર પણ છોડી શકે છે. તુલસીને ક્યારેય દક્ષિણ દિશામાં ન લગાવવા જોઈએ. શાસ્ત્રોમાં તુલસી માટે આ દિશા અયોગ્ય બતાવવામાં આવી છે. વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસી માટે ઈશાન દિશા એટલે કે પૂર્વ અને ઉત્તરની વચ્ચેની દિશા સર્વશ્રેષ્ઠ માનવામાં આવી છે અને શાસ્ત્રોમાં પણ આ દિશા શ્રેષ્ઠ માનવામાં આવી છે. તુલસીનું વાવેતર કરવા માટે પૂર્વ દિશા પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આનાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. જ્યારે ઉત્તર દિશામાં તુલસીનો છોડ લગાવવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધનમાં વધારો થાય છે. તુલસીનો છોડ બેકી સંખ્યામાં એટલે કે એક, ત્રણ કે પાંચ સંખ્યામાં લગાવો, પરંતુ જો ઘરમાં એક જ તુલસીનો છોડ હોય તો તે સર્વશ્રેષ્ઠ રહેશે, જેની તમે સારી રીતે કાળજી રાખી શકો. તુલસીની પાસે ક્યારે પણ સાવરણી, ચપ્પલ, ડસ્ટબિન વગેરે ન રાખો. આનાથી તુલસીની આસપાસનું વાતાવરણ ખરાબ થઈ જાય છે અને માતા લક્ષ્મી ઘર છોડીને ચાલ્યા જાય છે. હવે આવો જાણીએ કે તુલસીનો કયો છોડ લગાવવાથી તે શ્રેષ્ઠ અને ઉત્તમ ફળ આપે છે. શાસ્ત્રો અનુસાર તુલસીના પાંચ પ્રકાર છે: રામ તુલસી, શ્યામ તુલસી, વન તુલસી, વિષ્ણુ તુલસી અથવા સફેદ તુલસી અને લીંબુ તુલસી. આપણા ઘરોમાં મુખ્યત્વે રામ તુલસી અને શ્યામ તુલસી જ રાખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તુલસીના બે પ્રકાર છે. શાસ્ત્રો અનુસાર રામ તુલસી અને શ્યામ તુલસી, આના સિવાય અન્ય કોઈ પણ તુલસી રાખવી ઉચિત માનવામાં આવતી નથી. રામ તુલસીને તમે સરળતાથી ઓળખી શકો છો. આ તુલસીના પાંદડા આછા લીલા રંગના હોય છે અને ડાળીઓ સફેદ રંગની હોય છે. એવું આયુર્વેદમાં કહેવાયું છે કે તમામ તુલસીમાં તેનું સૌથી વધુ ઔષધીય મૂલ્ય છે. આ તુલસી એટલે પવિત્ર છે કે તે શરીર અને મન પર ઉપચાર અને આધ્યાત્મિક અસર કરે છે.
માનવામાં આવે છે કે દેવ ઉઠની અગિયારસના દિવસે જે તુલસીના લગ્ન શાલિગ્રામ સાથે કરવામાં આવે છે તે રામ તુલસી જ છે. અન્ય છોડ કરતાં આ તુલસીના છોડને સૌથી પવિત્ર માનવામાં આવે છે. રામ તુલસીને ઉત્તર અથવા પૂર્વ દિશામાં લગાવવી જોઈએ અને એવા સ્થાન પર લગાવવા જોઈએ જ્યાં કોઈ તેના પર પગ ના મૂકે. બીજી છે શ્યામ તુલસી. શ્યામ તુલસીના પાંદડા જાંબુડિયા રંગના, એકથી બે ઇંચ લાંબા અને લંબચોરસતા ગોળાકાર હોય છે. તેને શ્યામ તુલસીનો ઉપયોગ વિવિધ પ્રકારના રોગો તેમજ કફને મટાડવા ઔષધિ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. શ્યામ રંગવાળા ભગવાન વિષ્ણુ સાથે સીધો સંબંધ હોવાનું માનવામાં આવે છે, તેથી જ તેને શ્યામ તુલસીને ઘરમાં પણ લગાવી શકાય છે. પરંતુ તેનો ઉપયોગ પૂજા કરવાને બદલે ઔષધીય રીતે કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તુલસી સુકાઈ જાય તો તે અશુભ સંકેત માનવામાં આવે છે. જો તુલસીના પાન સુકાઈને ઘરમાં પડવા લાગે તો સમજવું જોઈએ કે લક્ષ્મી તે ઘરને છોડીને જઈ રહી છે, જેનાથી ઘરમાં ધનનો વ્યય પણ થાય છે અને ગરીબી આવે છે. જો કોઈ ઘરમાં તુલસીના પાન કાળા અથવા કે પીળા થઈ જાય તો આ એક અશુભ સંકેત છે. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. જો તુલસી પર વધુ પડતી મંજરી હોય તો તેની જગ્યાએ તુલસીનો નવો છોડ લગાવવો જોઈએ. જે ઘરમાં તુલસી વધારે પડતી મંજરીને કારણે મુશ્કેલીમાં હોય તે ઘરના તમામ સભ્યો મુશ્કેલીમાં આવી શકે છે. એવા ઘરમાં અનેક સમસ્યાઓ સર્જાય છે અને શોકનું વાતાવરણ પણ રહે છે. એટલા માટે તુલસી પર વધુ પડતી મંજરી ન લાગવી જોઈએ. માન્યતા અનુસાર જો કોઈ ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો તે તુલસીને પાણીમાં ડુબાડીને તે સ્થાન પર તુલસીનો નવો છોડ લગાવવો જોઈએ. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.